માંડવીમાં ચૈત્રી નવરાત્રીમાં 250થી 300નો સંઘ પદયાત્રા કરી દેશદેવીને શીશ ઝુકાવે છે. 26 વર્ષ પહેલાં ચૈત્રી નવરાત્રીમાં માંડવીથી માતાના મઢ 15 પદયાત્રીઓના સંઘની શરૂઆત થયેલી. આજે 250થી 300નો સંઘ પદયાત્રા કરી દેશદેવીને શીશ ઝુકાવે છે. માંડવીથી છેલ્લા 26 વર્ષથી ખીમજીભાઈ માથે ગરબો લઈને દર વર્ષે ચૈત્રી નવરાત્રીમાં પદયાત્રીઓનો સંઘ કરીને મા આશાપુરાને શીશ ઝુકાવવા માતાના મઢ જાય છે.
હા, મારું નામ છે ખીમાજી વાઘુબા બાપુ. હું 26 વર્ષથી બધાને તેડી આવું છું માતાના મઢ. આમ તો અમે 15 જણાથી જતા હતા, પણ હમણાં લગભગ 250-300 જણા થઈ જાય છે ને વિના મૂલ્યે, કોઈ પાસે એક રૂપિયો નહીં. બધાની સેવામાં આવી 26 વર્ષથી આવી રીતે કરું છું.
છેલ્લા 26 વર્ષથી પદયાત્રામાં બધા જોડાય છે અને ખાસ
હા, પદયાત્રીમાં, હા, 26 વર્ષથી. તેમાં જમવાનું, ઠંડુ, ચા પાણી, ચા નાસ્તો, કોફી, ચા, બધું, આઈસ્ક્રીમ, ગોલા, આવી રીતે બધું. કોઈ
સેવામાં કોણ કોણ બીજા વડીલો, માતાઓ, બહેનો જોડાતા હોય છે?
હા, એમાં તો લગભગ અમારા સંઘાર બહેનો, સંઘાર ભાઈઓ, બાપુ, ખારવા, પટણી સમાજ, એવા લગભગ મારા જોડે 26 વર્ષથી અમે 15 જણા જતા હતા, અત્યારે 250-300 જણા આવે છે ને બધાને સંતોષ થાય ને મહિનો દિવસથી ફોન આવી જાય કે બાપુ હવે ક્યારે આવવાનું છે.
દરેક સમાજના લોકો જોડાય છે સાથે.
હા
અને આ ખાસ આમાં કેટલા દિવસ લાગતા હોય છે માતા?
હા, 3 દિવસ
3 દિવસ સમજી લો કે આજના દિવસે નીકળીએ તો કાલ લઈને પરમ દિવસે સવારે આપણે માતાના મઢ ત્યાં સવારે 10 વાગે બધા સાથે પહોંચીએ છીએ.
પહોંચી.
સેવામાં કોણ કોણ સાથે હોય છે?
સેવામાં દરેક સમાજના લોકો જોડાય છે અને દરેક લોકોનો ફાળો હોય છે સાથે.
ઉદ્દેશ્ય શું છે?
હા,
હા, ઉદ્દેશ્ય શું છે જે આપણે માતાજીની આરાધના પગપાળા કરવી છે, એનો પાછળનો ઉદ્દેશ્ય?
બધે સમાજ માટે, સમાજ માટે, દર્શન માટે, એકતા વધે એટલે ભાઈચારો વધે એના માટે આશીર્વાદ.
એકતા વધે એનો અને ભાઈચારો વધે અને માતાજીના આશીર્વાદ છે.
એના તો ખૂબ આશીર્વાદ છે આશાપુરા માના, ખૂબ ખૂબ આશીર્વાદ છે અમને.